હું કુશાગ્ર વોરા આપ સૌનું Abhisha Gujarati યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત કરું છું. ગંગેશ્વર મહાદેવ મંદિર, દરિયા કિનારે, દીવનો સાગરકાંઠો, નયનરમ્ય સાગરકાંઠો. અહીં સુધી હું
हम्म ये है
દીવ બસ સ્ટેન્ડથી રિક્ષા કરીને ઓટો દ્વારા અહીં પહોંચ્યો.
गंगेश्वर
આ એક સુંદર જગ્યા છે, તમને પણ ખૂબ ગમશે આ ગંગેશ્વર મહાદેવ પરિસર. આ દરવાજો છે, અહીંથી આપણે અંદર દાખલ થવાનું છે.
गेट से
આ આપણા ભોળા કબૂતરો અને અહીં છે દરિયો, ઘૂઘવતો દરિયો. અહીં બેસીને તમે તેનો આનંદ માણી શકો. આસપાસ ઝાડ જુઓ કેવા સુંદર દેખાય છે એક લાઈનમાં. દરિયાનો ઘૂઘવરવ સાંભળવાની બહુ મજા આવે.
तो आप
તો ચાલો હવે આપણે અંદર જઈશું.
गंगेश्वर महादेव
આ જગ્યા તમને કેવી લાગી રહી છે મને જરૂરથી જણાવજો.
किनारे पर ही है।
અહીંથી અંદર જવાની બસ આ સામે જે ગેટ છે ત્યાંથી જઈશું.
गेट में दाखिल होने से पहले
આપણું સ્વાગત કંઈક આ રીતે થઈ રહ્યું છે.
इस तरह आपका स्वागत किया जाता है।
અહીંથી આપણે અંદર જવાનું છે.
ये है यहाँ का गेट।
શ્રી ગંગેશ્વર મહાદેવ દીવ. અહીં લખેલું છે શ્રી કુદમ કડિયા જ્ઞાતિ દ્વારા સંચાલિત.
यहाँ लिखा है श्री कुदमकड़िया ज्ञाति संचालित गंगेश्वर महादेव।
સંવત બે હજાર છાસઠમાં
इसकी स्थापना संवत दो हजार छियासठ में
મહાશિવરાત્રિના દિવસે આ મંદિરનું નિર્માણ કરવામાં આવેલું.
की गई थी।
આ આપણા ભોળા કબૂતરો
ये हैं हमारे भोले कबूतर।
અને સામે સમુદ્ર.
गेट के अंदर हम आज
ચાલો ગેટની અંદર તો આવી ગયા,
देखें क्या क्या।
હવે અંદર જોઈએ શું શું અહીં જોવાલાયક મંદિર સિવાય બીજું ઘણું બધું હોઈ શકે.
मेरे बाएं एकदम नयन रम्य दिलकश।
તો આપણે અહીં પહોંચ્યા છીએ. આ જુઓ મંદિરનું અંદર જવાનું પ્રવેશદ્વાર. આ છે લાઇટનો સ્તંભ અને આ જુઓ રંગીન ગોળાકાર કૃતિ. એવું લાગે છે જાણે શનિના વલય
ऐसा लगता है जैसे शनि के वलय हों,
અથવા કોઈ દોડવા માટેની જે રેસ ટ્રેક હોય એના જેવું કંઈક દ્રશ્ય ઊભું થયું છે.
किसी रेस ट्रैक जैसा लगता है।
મંદિરની અંદર તો કેમેરા અલાઉ નથી, એટલે હું દર્શન કરાવી નથી શકતો, પણ આસપાસનો આ જુઓ, વાતાવરણ પણ સરસ છે. તડકો છે જોકે, પરંતુ દરિયાકાંઠાની સુંદર ઠંડી હવા તેને ગૌણ બનાવી દે છે. આસપાસ આ જાતનું વાતાવરણ છે. તો ચાલો આપણે બહાર નીકળીએ મંદિરથી, અને બહાર નીકળતા જ આ જાતનો એક ખાડો દેખાય છે.
इसे क्या कहेंगे, क्रेटर।
એવું લાગે છે જાણે કોઈ ઉલ્કા અથડાઈ હોય પૃથ્વી સાથે અને જે ક્રેટર બને એવી જાતનું આ ખાડો છે. આવા જાતના ખાડા અહીં ઠેર ઠેર જોવા મળી શકે છે, કારણ કે બાજુમાં દરિયો છે ને દરિયાનું પાણી માટી કાપી નાખે. ચાલો આપણે આ રસ્તે આગળ વધીએ.
चिलचिलाती धूप में
ગંગેશ્વર મહાદેવ પછી
मुझे मिल गया। यहाँ मैं
આ એક એવી જગ્યા આવી કે જ્યાં હું બે ઘડી થાક ખાવા રોકાયો. તડકાને લીધે માથું જરા ભારી થઈ ગયેલું. આપણે આ જગ્યાએથી આ રસ્તેથી આવ્યા અને આ રસ્તે અંદર જઈશું
जाना है इस यहाँ शायद ट्रैकिंग का काम चल रहा है, इसलिए ऐसे
સમુદ્રના કિનારે કિનારે.
प्लांट कौन सा है एकदम
ઓ, આગળ ચાલતા આ એક કોક પ્લાન્ટ આવ્યો, કોઈ ફેક્ટરી જેવું છે.
ये और ये
શું છે એ તો ખબર નથી, પણ સમુદ્રની બરાબર સામે જ છે.
भी कुछ है। अब क्या है आप ही देख लीजिए। कोई रेस्टोरेंट लग रहा है।
અહીં આ સ્થળ આઈએનએસ ખુકરીની બાજુમાં છે. અહીં કોઈ રેસ્ટોરન્ટ જેવું લાગે છે.
पॉइंट के पास के ये दृश्य हैं। हम वहाँ से आए और अब इस तरफ जाना है।
હમ તો આ રસ્તેથી આપણે આગળ વધવાનું છે.
तो भाई इस छांव में दो घड़ी बैठ लेता हूँ।
આ જગ્યા પણ બેસીને થાક ઉતારવા માટે બહુ સરસ લાગી, એટલે હું ફરી અહીં બેસી ગયો. ચાલો સમુદ્રનો ઘૂઘવ જરા સાંભળીએ.
आवाज़ दिल को सुकून मिल जाता है। हालांकि
જગ્યા તો બહુ સારી છે.
और उमस।
अपने चरम पर है।
તમને શું લાગે છે, આવી જગ્યાઓ કેવી? સાંજના સમયે અહીં બેસવાની તો બહુ મજા આવે. સમુદ્ર જોકે અત્યારે શાંત છે.
यहाँ कुछ खेलते हुए दिख रहे हैं।
અહીં કેટલાક બાળકો ધૂળમાં, રેતીમાં રમી રહ્યા છે. આ જોઈને મને મારું બાળપણ યાદ આવી ગયું.
अपना अलग ही आनंद है बच्चों का।
કંડલા પોર્ટમાં અમે આવી જ રીતે બાળકો રેતીમાં રમતા સમુદ્રની બાજુમાં. આ પણ એક અલગ જ આનંદ છે.
यहाँ ऐसा भी होता है,
ઓહો, તો અહીં આવું પણ છે, સાવ પિચકાઈ ગયેલા ડબ્બા.
बना रखी है।
આ વનરાજી અને સાથે દરિયો.
आपको
આ ઝાડ જોઈને તમને કંઈ યાદ આવે છે? દેવ આનંદ અને શકીલાની એક ફિલ્મમાં એક ગીત છે, જે બંને આવી જાતના ઝાડની આસપાસ ગાય છે.
आनंद शकीला माया गाना याद आ रहा है,
જો યાદ આવી ગયું હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો.
काफ़ी पुरानी है, याद कीजिए और कमेंट में लिखिए। ये वही पॉइंट है जिसका वीडियो आपने दीव,
દરિયા કિનારે ફરવાની આ જ મજા છે. અહીં
मैं यहाँ परसों आया था
આ આપણે દીવના કિલ્લાની નજીક આવી ગયા,
और एक वीडियो
જ્યાં એક બગીચો છે અને આ જે સામે જે રસ્તો જાય છે એ દીવ બસ સ્ટેન્ડ તરફ જાય છે.
के अंदर करने का अंदर का
પણ અત્યારે આ જગ્યાએ દીવ શહેરમાં દાખલ થવાનું સામે નાકું છે.
समाप्त हो जाता है।
અહીંથી આગળ આ કિલ્લો નથી, સમુદ્ર આવી જાય છે. આ દીવનો કિલ્લો સામે, આ કિલ્લાની અંદર શહેર છે અને આ અહીં સામે જે દેખાય છે એ એનું છેલ્લું નાકું.
नज़ारा देख लीजिए। दीव शहर में नाका।
આ કિલ્લામાં અંદર જવા માટે ત્રણ નાકાં છે.
अब यहाँ से आगे चलेंगे बस स्टैंड की ओर।
તો અહીંથી હવે આપણે જઈશું બસ સ્ટેન્ડ.
तीसरा और है, देखें कौन सी बस मिलती है।
મને રાજકોટ જવાની બસ મળી ગઈ છે, પણ હજી એક દરિયા કિનારો રહી ગયો છે. દરિયા કિનારાની વાત નીકળી છે તો બસ પણ આપણી એ દરિયાના કિનારે કિનારે આગળ વધી રહી છે.
मुझे ये राजकोट जाने वाली पीछे बैठने की जगह नहीं है, मगर चलो वोल्वो ठीक ठाक है,
આ પુલ ગુજરાતને દીવ યુનિયન ટેરિટરી સાથે જોડે છે.
थोड़े झटके जरूर लगते हैं, मगर इस वक्त मैं आपको वो दृश्य दिखा रहा हूँ जो निकल गया परसों रात को या अर्ली मॉर्निंग पाँच बजे मैं ब्रिज दिखा वही समुद्र है और ये ब्रिज भी वही है जो गुजरात को દીવ કે સાથ.
જેમ કે તમને ખ્યાલ જ હશે કે દીવ એ એક દ્વીપ છે, ટાપુ છે. અહીં આ દરિયો જુઓ. આપણે આ દરિયાને પુલ દ્વારા ઓળંગી રહ્યા છીએ. આ દરિયો બહુ છીછરો છે અહીં આ જગ્યાએ, એટલો બધો ઊંડો નથી. જ્યારે વેળના પાણી ઉતરે ત્યારે અહીં કીચડ, ગારો, ચીકણી માટી જેવું દેખાય. આ રસ્તેથી આપણે ગુજરાતમાં દાખલ થઈશું.
तो करते हैं દીવ को બાય.
આ પુલ જરા લાંબો છે. સવારે જ્યારે હું આવેલો ત્યારે વહેલી સવારે પાંચ વાગે આ પુલ ઉપર મેં એક વીડિયો બનાવેલી.
રાજકોટ. નમસ્તે.
મને બહુ.